હેલો યુટ્યુબ Family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી. સવાર ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ. ને અત્યારે મારા પપ્પા તો શું બનાવો પપ્પા?
ખોટી બનાવશો ભાઈ.
ઓટી કેમ
બળિયા લીધા ફાટી જાય.
હાથી લઈને જવું છે?
આ ચાર ચાર ફીર ભાવ સુધી.
હા, આજે હાથીને એવું બધું વાવણી ને વાવણી ને બધું તો તૈયાર કરી લીધું છે. એટલે આજે બળિયા તો બેઠા છે ને એક ખાય ને ગાડી આવી ગઈ. અત્યારનો હાથી અમારા ભાઈ લઈને જવાના છે માલ બાજુ. માલના દે આપણે માલ વાલે વાડી આવી કે એ બાજુ હાથી જવાનું છે. તેના મારા ભાઈને એ બધા લઈને જવાના છે હાથી. ને અહીંયા જો આપણે ખેતરમાં જો પાછું હતું એવું ને એવું ખડ થઈ ગયું છે પાછું. એક ફેરી તો હજી મેં નેદાર્યું કે પાછું બીજી વાર પાછું બધું થઈ ગયું છે. અને જરા અહીંયા આમાં તો તોય દવા છાંટી દે. ઘણા કમે કરતા દવા છાંટી લીધી હતી, લાંબા પાણી દવા આવે કે એ છાંટી દીધી હતી. બધું ઘણું ખરું છે કે ખડ બળી ગયું. જરૂર ઠેર પીળું ને એવું પડી ગયું. એમાં એવું થાય કે એમ નાનું હોય કે તા દવા છાંટી ગયું કે તો પછી ઓલું થઈ જાય.
હું છું ભાઈ,
દવા છાંટવાનું બધા કમેન્ટ ઘણા કરતા.
કેમ દવા છાંટવાની?
એક આ ખડની દવા છાંટી ગયો ને એમ કહેતા.
હા, દવા છાંટી જ છે.
એ તો આવું થઈ ગયું બધું,
હા, દવા થોડી છાંટવાની, દવા છાંટે નુકસાન થાય.
નુકસાન થાય ને.
આ તો છાંટવી પડે મતી એટલે છાંટી, નકર દવા છાંટવાની જ ન હોય.
હા
ખેતરમાં કોઈ દિવસ દવા નહીં છાંટવાની.
હા
જેટલો આપણે આછે મહેનત થાય ને એટલી કરવાની.
હમ
પછી નિરાતે નિરાતે થઈ જાય. ક્યાં આપણે જાજુ છે એટલું હતું. આ બે દાવડામાં છાંટી દીધી. હું આમાં હાથી હાલે એમ નહોતું અને એવો ટેમ નહોતો એટલે, નકર તો આમાં છાંટવાની હતી નહીં.
હા હા
હવે છાંટવાની નહીં થાય પણ ને હવે આછે લઈ લેવાનું.
હવે ને છાંટવી, હવે ન્યા આવી
હા, નુકસાન થાય જમીનમાં, પી ઉગે નહીં ભાઈ હોય ઈ એટલે ન સટાય.
ઉગે નહીં, બરોબર છે. અહીંયા જો આ કપાન ડોડા જો પીળા પીળા પડવા મળ્યા જો.
આ કપા બળી ગયા આમ જો, હા બળી ગયા, બળી ગયા તો
આ તો હા બળી ગયા છે, બળી ગયા. એટલું બધું દવા નુકસાન થાય આમાં. અહીં જો ધરોડી પાછી થઈ ગઈ જો એટલામાં. એટલે અમે અહીંથી મહેનત કરતા એટલે દવાનું હોય કે અખતરા ઓછા કરીએ અને હજુ તો રહી જાય. તો ફેમિલી જો અમારા ભાઈ કે બજેટ એવું બધું છોડવા મળ્યા છે.
હેમર હેમર હવે બાજરી બંધ રાખી દીધું એને.
આનું મન ને થતું સાવું યાર.
બે હાર પાડવાના
બધા છે કે આમ બહુ મસ્તી ને કોઈને આમ મારવા નહીં કાંઈ નહીં, આમ હાલાત કરે આખો દી હવાથી હાંજ સુધી હાક આવે ને તો એ હાલાત કરે. આમ ઊભું રહેવું કે એવું કાંઈ એમ ખરાબ કાંઈ ટેવ જ નહીં બસ. જો અહીં ઊભા રહી ગયા બે.
હે.
તો ભાગવું હશે?
હા,
હા, હવે ક્યારે આવશો પાછું?
હવે પીવા કઈ નક્કી નહીં, બપોર થઈ જાય.
એવું છે? હાલો તો વાંધો નહીં.
તો જાય છે, જાય છે અમારે આપણા માલવાળી વાડીમાં જાય છે બાબા. કારે આવ્યું કાંઈ નક્કી નથી એવું છે. અમારે બેન જાય વાળવાનું શરૂ છે.
વાળવું તો પડે ને.
હા હા હા, હાલે રાખ.
હા, વાળવું ન પડે.
આખું ફળિયો વળાઈ ગયું કે?
હા, થોડુંક બાકી છે.
હા, થોડુંક જ બાકી છે. હા, એવું છે, આખું ફળિયો વાળ નાખ્યું છે, હવે જરીક જ બાકી છે. તો ફેમિલી આજે છે કે અમારે બીજી વાર પાછું નેદવાનું શરૂ કરી દીધું છે. એવું બધા નેદે છે. હાલ નેદાઈ ગયું ને પછી અમારે પટેલ આવ્યા.
હા, તે પૈસા તો આવે ને.
નેદાઈ ગયા ને ત્યાં સુધી કોઈ ન આવ્યું.
તમે ડોહીને એક ના પીડ્યું હારે એમ જ નહીં એમાં તો.
તે શું છે? હા, લે જો કીધું. અમારે બારા વાળું ને મોટી વાડી ને એ બધું છે કે અમારે પટેલ જ વાવે છે.
મોટી વાડીમાં
હા, તે હવે આ બીજી વાર અહીંયા પૂગી ગયા.
એ બધું હાથમાં આવે એવું ઝીણું ઝીણું આમ લાગ દર પોપડા.
દર પોપટ આની જેમ ખોલે રાખતા હશો કોની?
હા,
હા, બીજી વાર બધા જો નેદવાનું શરૂ કરી દીધું છે. બીજી વાર હવે નેદવાનું શરૂ કરી દે.
હાલ જ કરશે આમાં.
હાલ જ કરશે. હા, એક પછી એક એમ.
એક પછી એક.
વાહ, નેદે રાખો, નેદવાનું જ ખૂટતું ને.
દરરોજ રાખવાનું.
જ્યાં સુધી લઠાય નહીં ત્યાં સુધી નેદવાનું ખૂટશે જ નહીં.
હા, ને હું આટો મારવા આવ્યો ખાલી.
હા, આટા મારવા આવ્યા?
હા,
અહીંયા થોડો બગીચો છે ત્યાં આટા મારો.
બગીચો જ કહેવાય.
ખેતર કહેવાય, આમાં કામ કરવાનું, આટા ન મારવાનો.
બગીચો કહેવાય, આમાં આટા જ મારવાના હોય.
હા, મારી લીધા આટા.
તો
વાહ વાહ, આ ભાઈ છે કે આટો જ મારવા આવ્યો પૈસા.
હા,
હા, ને બીજા બધા છે કે અહીં નેદવા આવ્યા. પાન માંડવી ને કા નારિયેળી ને હા, એમ બગીચો છે એવું છે.
બગીચો જ છે કે.
તો ફેમિલી આજે અમારે છે કે ઘણા બધા કામ કરવા આવ્યા છે, નેદવા આવ્યા છે બીજી વારમાં. અરવિંદ નહીં હવે નેદી ગયો પછી. હે, આટો મારવા આવ્યા તમે?
આટો મારો આવ્યા.
એટલે બે બે આટો મારવા તો આવ્યા. હે, ઓલે કે હું ફરવા આવ્યો, તમે આટો મારવા આવ્યા.
હા,
એટલે હા, અહીં નેદવાના. તમારા ભાઈ જો અહીંયા ઠેક કેટલી ના નેદે.
તમે એ મારા ભાઈ આટો મારો તો આવે.
આમાં જો અવિનાશ.
આ તો ઘડીક વાર કે નેદ આવે તમને.
ના ના, એ તો હાંજ સુધી રહે હો.
આટો મારો આવે રમેશભાઈ.
હમ, એવું હે.
દાડી દાડી માગતા.
હા, દાડી તો ઓલે 100 રૂપિયા વાળો,
એ અમાર બેન છો દાડીઓ નહીં.
100 રૂપિયા વાળો દાડી.
અમારે બે બે ભાઈ દાડી આવ્યા, અમારે બેન ને દાડી આવ્યા. તમારે દાડી.
દાડી આવ્યો કામ કરતા હો.
હા, લે
હા, દાડી આવી ઊભા ન હોય.
એ બરોબર.
હા,
તમે નેદ છો, બીજું શું? અમારે બેન જો રૂપા બેન નેદવા મીઠા. લે આવે.
હા, તો હું તો નેદા આવ્યો ભાઈ, તમારે તો નેદવું પડે કે નહીં?
હા,
એ કેવું દારી આવ્યો તો એને હું કહું ખરી વાર નેદાવા દાતરે આવી ભાઈ, ખરી વાર નેદે.
એમ કે તો ઊભો ઊભા થોડી દાડી મારે દાતરે લેવા કે બા ને લે તો સમયને બેહાડો નેદવા એને બેહાડવા ને બેહાડવા
ના ના, ઈનો ને.
એ નો ને દે. જો અમાર ભાઈ ના પાડે તો પછી હું ને દે? કીધું હોત તો નેદ જ વળી. હે હા, તમારું બહુ માનો, બહુ માન.
કેમ પણ મામી મને નો તો
અમે અમારે એટલે તો પછી અમારું માને નહીં, એવું થાય. જો બધા નેદવા મળ્યા હવે. હા, લાગે છે અડધા સુધીનું નીકળી જાય બધાથી, નેદવા મળી હવે. તો ફેમિલી બધા અમે નેતા હતા ઓછી તાન કે વરસાદ રમસકર આવી ગયો તો બધે જો પા ઘેર વીએ રમસકર થોડી
એમની કાના તડકો હતો ને વરસાદ આવવા મળ્યો લે, ઘરે પલ્લી જામતો તો લે તો હું
વરસાદ આવી મળ્યો. હા, તો પલ્લી ગયા જો. હા, તો બધાની પેલા પૂગી ગયા. હા, પછી આવ્યા.
હું બધાને પછી આવ્યો.
હા હો, એ તો અહીં બહાર સીના હુકાતા કે એટલે આવ્યા ને અમારે પલ્લી જાય આમાં.
પેલા હંધાને પેલા સોની વી આવ્યો. હા, સિંહાના બફાઈ રાત નાખે, બફાઈ રાત.
બફાઈ રાત એટલે આમાં અવિનાશ જો આજ આવ્યો છે કેદુનો. હે
ના
હે
ગલો
એવું હે. હવે થોડીક વાર વરસાદ રીદાય હુકાઈ જાય પછી જાય પાછા નેદવા. તો ફેમિલી હતા થોડીક વાર કે વરસાદ ને એવું બધું આવી ગયું, થોડું ઘણું પલળી ગયું તો અત્યારે તો મસ્તીનો પાછો તડકો કાઢી ગયું છે. અત્યારે તો બધા નેદવા માંડ્યા છે. બધું હુકાઈ ગયું કે
હુકાઈ ગયું ને તો હુકાઈ જાય, ન ને હા
એ નેદવા હુકાઈ જાય? ઠીક, હવે પાણી ને ભીરી એમ ને.
હા, આટા માર તો કાંઈ ન હુકાય, ને તો હુકાઈ ગયેલું જ હોય.
હા બરોબર. હા, એમ આમ કે છે, સાંભળો અરવિંદ, તમને કે
મને નહીં, તમને.
તમને કહું,
હું થોડો આટા મારું લે.
તમને કહું નેદવાનું એક તો સોરો સોખો છો હોય તો.
હા એમ. હા, અહીં તો બધા નેદવા માંડ્યા છે. થોડીક વાર નેદવા મળી.
A few moments later.
તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોરને બધા વી આવ્યા છે બપોર કરવા. બધા બે શું બનાવ્યું? તીખારી બનાવી, રીંગણા બટેટાનું શાક ને ગરમા ગરમ રોટલા ને બપોર ને એવું કરી લે પછી આપણે મળીએ.
ન પેલા શું કરવાનું એટલા રોઈ ગયું.
તો ફેમિલી બપોર કરીને એમ બધા બેઠા હતા, પાછા અત્યારે કે વરસાદ રમસકડે શરૂ થઈ ગયો છે. હા હા, હારું નેદવા જવાનું તો વરસાદ શરૂ થઈ ગયો ની.
હા, એક ટાઈમ ખાવાનું બસી ગયું અમારે.
હા, કેમ એક ટાઈમ ખાવાનું બસી ગયું?
તો
હા, હજી તો નેદવા જવાનું છે,
હવે તો ખાઈ લીધું બધું.
હવે આમાં થોડું ને જાય મેમાં કે અમારે આવું જ ને પણ ગારામાં
ગારામાં નેદવું લે આવું તો પડે ને.
નહીં હો.
તમે અહીં ભાઈ નેદવા તો આવ્યા, એ ગારામાં જ હવે રમેતું કરવાની હે. હા તો પાછ રમસકરે વરસાદ શરૂ થઈ ગયો.
ખેતરમાં પાણી ભરાઈ ગયો,
હા એવું હે, પાણી હમણાં હાલતા કરી દેવાના હે એવું લાગે હે.
પાણી હાલતા કરી દીધા.
પવન ને વરસાદ ને બે હાર હાર હે. હા એમ હવે તો થોડીક વાર હજી વરસાદ આવે.
આ પાણી ક્યાં જાય સામે?
બસ ફેમિલી તો બપોર પછી થોડીક વાર નેદવા જતા, પાછો વરસાદ ને બધા આવી ગયો તો પાછા બધા વી આવ્યા છે. આમાં પટેલ ને બધા ઘેરે વી ગયા છે. બસ જો ફેમિલી તો આજનો બ્લોગ અહીંયા સુધી. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર ને જરૂર જણાવી દેજો, અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.